હે માતા મારી લાજ રાખે.
રામ રામ ને સીતારામ કે દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. અને હાથમું જન્માષ્ટમી નજીક આવતા જાય તો વારા ઘેરે ને જે મુંદાર માન માન બનાવે એવું જોઈએ ને લીરમાન આવ્યા બેહવા. એ કઈ ભાગા.
તમે ખિસકાઈ જાઓ, મારે ગ્લાસ ના મને. આ ઘણા વગાડ નાખ.
મને લાગે ધજનો સાટા ઉડે નહીં.
હા, એને નાખી આ દરખા વગરાવે કોણ આ બધું.
ત્યાં કાજુ બદામ ને એવું બધી મોરે દ્રાક્ષ ને.
મારા અહીં ઉપાડો નહીં આવો ન કરી આવો તું કે કેવો કરી ખબર નથી તારે.
તે તમે બેઠા હોય તો
હા, મેં કઈ મોન નથી તું હતા આપણા સેટા ભાગી ગયા કરે.
આ મૂળ વાળા તો રાખ દઈએ. આ મૂળ કઈ બગડે જ ન થાય.
ના.
આ રાખ દઈએ ને બીજા એની નાખ દે ના હાલે.
હા, તો યાર.
એ કેમાં વાપરી?
આ હમણાં શરદી પછી રીતે હાટું કરો.
ત્યારે જે જાય ત્યાર પાછળ મારી માં કરી દેવાનું.
પણ રીતિ હાટું કરવો એ આવો થાય ને તો બધા આજ કર નાખીને કામ વાંધો આવે?
એની કણી બહુ પડે ગઈ, કણી બહુ પડે ગઈ તો હાલે ને.
ભાઈ આ હેતુ નાખીને છે રકમ.
હા, તો હાલે. ઘણી નહીં પડે
હા, તું કોની થાય?
કણી છે આવી
કાંઈ કી ભાઈ કણી થઈ?
જરાક વથે
મારે નથી કરવી પણ કી તો મારો
એવું અર્થ પણ ઓલું નાખ
તો હું આગળ પાણી કરી લીધું
રીતિ કણી વાળો કરતા આ ઘેર ખાવાનું કણી વાળો કરી.
અને આ સાપર ઝુપર મેં ચાલુ હોય ને ત્યાં પાડીએ ને પછી અંદર જ રાખી દીધી. અને આ એકાથી બીજી કોમેન્ટો આવતી હતી કે તમે ફુવારા સોલાર માથે કર્યા તો એના શેડા કઈ રીતના તમે મારે ગલ છે એ. તો આથી જે મેન ડીશના બે શેડા આવ્યા ને, પ્લસ ને માઇનસ, એમાંથી પ્લસનો છેડો લઈને એક આ સ્વિચમાં આવે ગો, એ સ્વિચમાં છેડો પાછો પ્લસમાં છે, એક બેટરીમાં વયો ગો ને એક ટાઈમરમાં આપી દીધો. અને જે આઉટપુટના હે ટાઈમરના એ ડાયરેક્ટ મોટર હારી આપી દીધા. જોરિયામાં એ રીતના છે. આ પ્લસમાં છે ને બે વાયર છે, એક સ્વિચનોથી આવે એ ને એક આ ટાઈમરનો, એટલે આપણે સ્વિચ ઉપર કામ ચાલુ થઈ જાય અને પ્રેશર આપે. એટલે બીજું કે પ્રેશરમાં ઇલેક્ટ્રિક કરતાં આમાં કંઈ ફેરફાર થાય કે ન થાય? કંઈ ફેરફાર ન થાય. જુઓ, કાયદેસર આખા ફુવારા ચાલુ, પ્રેશરમાં કંઈ એટલે કંઈ ફેરફાર નથી થતો. ઇલેક્ટ્રિક કરતાં પ્રેશર મણી છે કે વધ્યું થોડુંક.
નાખી.
તાપ વધારે જ બોલે.
ના ના ના,
ના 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 ના, ને તો તાપ તાપતા કાઢ્યો મેં એનો.
હા, હું તો હુવે ગઈ. હા, કરી જા. હું તો હા કરી જા. માતા હા કરી જા.
પાલું છે ને એક ને બીજું કા આને બીજું માનું બી.
મમ ખાય
કાં ખા હે?
ખેતરમાં કણકા કે વિડીયો તાર બરાબર મારે બોખીને મોરવાનું જાણે કણકા પેટા આવી જાય.
લીરમાં તમે આજે ઓલી પેટમાં દુખતા હોય ને પેસોટીને સડાવો એ તમે એ ટોરીમાં તા પાણી એ કીધું થયા ને તમે ઓલું કરતા.
હા
આમાં હે ને વિડીયામાં એક ભાઈ કરી હતી કે કોઈને આવડતું હોય ને તો કે એ વિડીયો મૂકજો.
હા,
તો મારે તમારું ઉતારવું આવું આવું એમાં હું તો એ તમે કઈ નાખ ઉતાર તે દુને પેસોટીને એ સડ.
હું 20-21 વર્ષની.
હા, તે દુના.
હા, એ ને પૈસાથી ચડાવતા.
હા હા, પેટમાં દુખતું હોય ને પછી આવેલી છોકરાઓની ઘાટી.
હા, પેટમાં દુખતું હોય તો. હા, અને ઘાટી સોરી દેવાની,
હા
એ ઘાટી ઉપાડવાનું કહીએ આપણે.
એટલે ઉપાડે આપણી
હા, એ કેટલા ટાણા હોય?
કંટાના.
ત્રણ ટાણા હોય ને?
હા, ત્યાં ઉપડે જાય.
હા હા.
પણ પહેલાં કામ સોરવાનું હોય?
હમ.
આપણે આ કોઈ દેવની માનતા હોય એને નામ લઈને સાંડલો છોકરોને કરી દેવાનો.
હા હા
એ સાંડલો કરી દઈએ, પછી જે આ વજનું રગું હોય ને એ વજનું રગું સોરે દેવાની.
હા હા હા
એ વજનું રગું સોરે ને હાથના કાંદા અને આ કુણીના જે આ હાથે વરે ને પગ હાથ એ હાથી સોર દેવાના.
હા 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 હા.
પછી આ પગના કાંદા ને હાથરના મૂળવાળીના એ સોરી દેવાના.
હમ. હા હા.
ને પછી ઉસમું હુરાવે ને વાહામાં ત્રણ ટાસકા ફોડી દેવાના.
ત્રણ ટાસકા.
હા, વાહામાં.
હા
એટલે ત્રણ ટાસકા ફૂટે જાય ને તો ઘાટી ઉપડે જાય.
હા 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 હા
પણ બીજે ટાણે છોકરું રેડી થઈ જાય, ત્રીજે ટાણે હાવ રેડી થઈ ગયું હોય.
હા હા
ત્રીજે ટાણે આવવું હોય તો આવે ને કે પછી આવે ન.
હા હા
ફોનમાંથી કહી દે કે હા, રેડી થઈ ગયા.
હા હા.
આલે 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 ધોઈ
એ કઈ રોવું હે?
ભાગે જાય. હા, હાલે હાલે ભાગે જાય. એટલી ઘણી મજા આવે.
લોટ હેકાઈ ગયો ને બસ સાહણી મૂકી.
એ કઈ ઘટની તારા આવી ગયા મને ભાઈ.
ભગતનો
આંગળી પેલા મારે તો એકાદ વાર તો બટકો ભરાઈ ગયો.
મોનથાળમાં એવું કામ થાય એ ભગવાન પેલા ધણી. મોનથાળમાં તમારા છે, તમે કર્યું મારે થાય.
હું કેવું કર્યું? હું તો એકલા કરા, પણ વચમાં સસુપત કરવા આવે પથારી ફરી જાય.
હા, ભરવાથી તો હેરવું છે.
આવું જ નહીં મારે પાસે.
એ પાછા છે ને પણ
વરહો વરીમાં ઈ કયો કે પરવાથી આવું ને તો હવાર રેકોર્ડિંગ થઈ ગયું.
અવાજ યાદ રાખજે, પર્વતમાં આવે અડવી ને મહાન બોલવી નથી.
ઘણી રાબો જ ને દેવો પર્વત, રાબો જ ને દેવો.
તારે કઈ કરવાની નહીં. મુનતા ભગતની વાત બધી મારે પાસે, સમજે? તારે એમાં કે બોલવાનું નહીં.
હમણાં પાછો બનાવવો છે ને દીધી.
ના, એમાં તારે ન આવું.
તમારે હુવે જવાનો
ખેતા બાબાને ઘેર હું આવી હતી.
તે દો તો હીકતા હતા ભાઈ,
શીખતો હતો.
તે તો હીકતા હતા હો.
હા, જેતા બાબાને ઘેર
હા, તો કે તમે પણ ઘેરમાં આવી હતી લે, તો આવું તો ને આ કાં કોઈ ના પાડતું નહીં. તારે આવું તો કાલે ભગત હું આવું.
ઈ થાય એમ
ખાટકી એમાં કાં વાત છે લે તો કે.
એમાં અહીં કઈ કરો.
આ ક્રિસમસ ના એટલે કયું ખ ખ આમાં ફેરા ફેરવે ફેરતા સાહણી તળાઈ જાય.
હા,
હવાર અમારે છે ને એમાં બગડ્યું બધું, એવું કામ થાય છે એટલે કામ બાપા રાવ.
કઈ બગડ્યું નથી. રેડી રેડી. હે,
બાપો હરખાય આ ઘરમાં ઘરમાં છે ને આવા કરે ને એ આપણે સારું ન લાગે.
જો એમાં પહેલેથી વયું આવે ઘરના ને પોતાના જ નડે સમજે.
કઈ મેં કાં કર્યું?
એટલે મહાભારતમાં કામ થયું તું.
ઘરનાને જ ખબર હોય કે એની પથારી કાં છે, બીજાને ખબર ન હોય. ઘરના જ પથારી ફેરવે છે, બહારને થોડી ખબર હોય કે એની પથારી કાં છે.
આ છે ને પાછી ઓછી જરા ઠેકાલ્યો ને હું આડાવરી ગઈ એટલે આણીએ પૂરું કરી દીધું.
ભાઈ, મારું નામ ન લેતી હો, ને કાટણ જ કરો તમે ભાઈ, મારે કંઈ કરવું ને
કણી છે ભાંગ નાખી હોય તો.
તો ખાંડણી દસ્તો લેવો, ખાંડણી દસ્તો લઈને કણી ભાંગ નાખો.
કેવેથી કોણીમાં ફંગાઈ એવું.
હા,
બસ જોવો સાહણી આવે ગઈ.
ભગવાન ખાતા હોય. સારું રાખો.
બસ બસ, હલાઈમાં
તો તોય નહીં તાકી જામમાં મરી ગયો.
પણ ગામમાં મને ને એક દૂધ નાખી દીધો.
હા, દૂધી ફ્રીજમાં મૂકી આવી હું તો.
હલાઈમાં એ ને તલબ હું
પણ તો સાને નો ભરે, તમે કઈ ઈ કરો, નો હલાવવાનું હોય લીરીથી ઈ તમારે
હલાવવાનું હોય, હલાવવું તો પડે ને.
લીરી ખોરે બેઠી
લીરીન ખોરે બેહવું તો પડે ને, તો કામ કરો. હાલો, એ તમારું નાખી રબદવાનું છે તો આમાં નાખ દો પેલા હે આમાં એક આ થઈ જાય દુનિયા.
કામ
હે માતા શ્રી કૃષ્ણ ભગવાન, મારી લાજ રાખે. નાખ દો, નાખ દો. આખરે.
તારી ને તું
અસર થઈ જાય.
હા
આર્ય મોનથર હારો સાહેબ ભાઈ.
હા,
મુનતા એવન બન્યો.
મણી તા ભગવાન. દીપક પસાય તા ખરો.
બધું
હા, હે મૂકે દાદી બાતી હોય તો તોડ. હા
બસ
એ આ રીતે તો જ અસર થાય.
હા, તો જ અસલ થાય. હા, એ વાંધો નહીં.
આ રેડી બન્યો.
એ તમે હશે નાખવા નહોતા દેતા ને પાછા હશે ઈ કયો કે રેડી.
હજી હું માને ને લૂસણ પૂસણ.
એ આ ખાઈ જાય આમાં હોય ને.
જો અટાણે મારા બાપુ ખ ખ ના બી નાખે.
પછી થેપલી દીપક પાડવી છે એટલે અહીંયા મને બીજી ભીંડા મોરે.
એ
બોસેલી હોય ને પાણી જાય.
હવે પાર લેવી કે બાપા?
એ હું પાડ લે મારી.
<laughs>